બોટાદમાં વિદેશી કપાસની આયાત પરથી 11% ઈમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરાતા સ્થાનિક ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂતોનો ભય છે કે વિદેશી કપાસની બજારમાં આવક વધશે અને સ્થાનિક કપાસથી યોગ્ય ભાવ નહીં મળે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર ફરીથી ઈમ્પોર્ટ ડ્યુટી ચાલુ રાખે, જેથી દેશના ખેડૂતોને યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી શકે.
ખાસ કરીને Botad જિલ્લો અને સૌરાષ્ટ્ર કપામાં વધારે ઉત્પાદન છે અને વર્ષોથી કપાનું ઉત્પાદન રહેલું છે. પણ હાલમાં મેં એવું સાંભળ્યું છે કે ભારત ગવર્મેન્ટે જે 11% ટેક્સ નાબૂદ કર્યો, એના હિસાબે આવનારા સમયમાં જે ખેડૂતોને મુશ્કેલી પડવાની છે એ તો આવનારો સમય જ બતાવશે. પણ હજી ખેડૂતોને ખ્યાલ નથી કે ખરેખર આવડું આ કૌભાંડ ગવર્મેન્ટે કર્યું છે.
એ જે કપાસ છે અહીંયા આવે એની એક્સાઇઝ ડ્યુટી માફ કરી દીધી, તો એ જે કપાસ આવવાનો છે એ પુષ્કળ આવક આવશે અને એ કપાસ આવશે તો ગુજરાતના ખેડૂતોને મુશ્કેલી પડશે. તો જ્યારે સરકારે ભાવ બાંધલું બાંધ્યું ને એ પ્રમાણે ભાવ નહીં મળે તો સરકારે એક્સાઇઝ ડ્યુટી નાબૂદ કરી નાખી, એ મોટું દુઃખની વાત છે. કમસે કમ 11%, 10% એની માથે એક્સાઇઝ ડ્યુટી રાખી હોત તો આપણે ખેડૂત કિસાનોને જે રીતે ગુજરાતમાં સૌથી વધારે વધારે કપાસ પકાવતા હોય તો આપણું Botad જિલ્લો, અને એની અંદર ખેડૂતોને ન્યાય નાખવાનું હશે. જો આ સરકારે પગલું લીધું છે પણ પગલું એમને ભારે પડશે.
એ ખરેખર ખેડૂતોને ખતમ કરવાના નિર્ણય કાયમી માટે રહ્યા છે. અત્યારે જે કંઈ આ 11% જે ડ્યુટી નાબૂદ કરવાનો નિર્ણય લીધો, એમાં ખાસ કરીને ગુજરાતભરમાંથી કે માત્ર Botad જિલ્લો એક એવો છે કે આખા ગુજરાતમાંથી સૌ પ્રથમ નંબરે કોટન ઉત્પાદનમાં રહ્યો છે. ત્યારે આ જે નિર્ણયના અનુસંધાને ખેડૂત Botad જિલ્લાનો આખો નષ્ટ થઈ જશે, નાબૂદ થઈ જશે અને જે આ બોટાદની પ્રગતિ થઈ રહી છે કોટન ઉપર, એ લગભગ ખેડૂતને હવે જીવવા જેવું નહીં.